રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં છપ્પનથી વધુ તાલુકાઓમાં માવઠું વરસ્યું છે. જો કે આભમાંથી વરસી રહેલી આફત હજુ પણ ગુજરાત પર કહેર બનીને વરસશે. આ આગાહી કરી છે હવામાન વિભાગે. હવામાન વિભાગના મતે હજુ છ દિવસ રાજ્યમાં માવઠાનો માર વરસશે. તેમાંય આજે તો ગુજરાત માટે ભારે છે. હવામાન વિભાગના લેટેસ્ટ નાવકાસ્ટ મુજબ છેલ્લા એક કલાકમાં ત્રણ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે, તો નવ જિલ્લા અને સંઘ પ્રદેશમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કે તેર જિલ્લા અને મધ્ય ગુજરાતમાં આજે છૂટાછવાયા સ્થળે મધ્યમથી ભારે વરસાદને લઈ અને યલો એલર્ટ જારી કરાયું છે. અમરેલી, ગીર સોમનાથ અને કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં આજે તેજ પવન સાથે ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. એટલે કે એકતાલીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન સાથે વરસાદ થશે. આ તરફ સૌરાષ્ટ્રમાં જૂનાગઢ અને ભાવનગરમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ભરૂચ, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. જ્યારે કે પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. આ ઉપરાંત આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, ખેડા, મહીસાગર જિલ્લામાં પણ છૂટાછવાયા સ્થળે મધ્યમથી હળવા વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે.